ગુસાઈજીનું ચરણાટમાં થયું. ગુસાઈજીના એક લાલજી થયા ગોકુલનાથજી, એમનો પ્રસંગ કદાચ આપ લોકો સાંભળ્યો હશે. ગોકુલનાથજી જે હાસ્યામૃત એમની એક બુક આવે છે, એમાં એક છે કે ગોકુલનાથજી બિરાજતા હતા ત્યારે ગુજરાતથી અમુક એક સંઘ કહેવાય ને, ગ્રુપ ઓફ પીપલ જે યાત્રાએ જાય એને સંઘ કહેવાય, એ બધા મળવા ગયા ગુસાઈજીને અને પછી પાંચ દસ દિવસ ગોકુલમાં રહ્યા. પછી જ્યારે એમને રિટર્ન થવું હતું ત્યારે એમણે આજ્ઞા માંગી કે અમે હવે પાછા ગુજરાત જઈએ. ગોકુલનાથજીએ કહ્યું કે આજે નહીં જાઓ, આવતીકાલે નહીં જાઓ, તમે નેક્સ્ટ ડે જજો. પણ એ વૈષ્ણવોએ કહ્યું કે ના જજે, અમને તો આવું આજે જવું જ પડે, આમ છે તેમ છે. વૈષ્ણવો કન્વિન્સ કરાવવામાં બહુ માહિર હોય, તો એમણે કહ્યું તો માની ગયા ગોકુલનાથજી, ઠીક છે ચાલો તમને અમે આજ્ઞા કરીએ. બે કલાક પછી એમણે જોયું તો એ સેમ વૈષ્ણવ ત્યાં જ બેઠા હતા, સ્ટીલ ઇન the Haveli. એમણે પૂછ્યું કે અરે મેં તો તમને બે કલાક પહેલા જવાનું કહ્યું, તમે હજુ અહીં જ છો? તો કે હા જજે, અમે નીકળ્યા અને જેમ નીકળ્યા તો સામે પેલો એક ડોંકી ગધેડો એ ભૂખતો હતો, જેમ કેમ બિલાડી આમ રોડ ક્રોસ કરી જાય the same way. તો કે અમને આ અપશકુનિયાલ દેખાયો એટલે અમને થયું કે નહીં હવે આવતીકાલે જઈએ. એટલે પછી ગોકુલનાથજીએ એ જ કહ્યું કે ગુરુએ કહ્યું તો માને નહીં, ગધેડાએ કહ્યું તો કાંઈ માને. એટલે આ એક હાસ્યામૃત છે આપણા ત્યાં કે જો આપણે બધા એવા હોઈએ છીએ તો. પણ હું એ જ કહીશ કે સાન ડિયાગોના લોકો તમે બધા એવા લાગતા નથી. તમે બધા એટલે આપણા શ્રી વલ્લભાધીશ શ્રીનાથજી એમના પ્રત્યે બહુ સુંદર અને ઇનોસેન્ટ ભાવના રાખો, એ જ અમે અપેક્ષા રાખીએ છીએ. અને જેમ સમય બદલાય છે એમ ધર્મનું સ્વરૂપ બદલાય છે, એનું મહેનતનું સ્વરૂપ પણ બદલાય છે. લાઈક તમારા જે મનસુખભાઈ આપ ત્યાં એ હતા ને, આપણે બરોડામાં રહેતા હતા, તો એમની આગળની પેઢી એટલે મહેનત એટલે શું, મનસુખભાઈની આગળની પેઢી ઇન્ડિયાની વાત કરું, મહેનત એટલે કે દસ કલાક ખેતરમાં જઈને ખેતી કરવી અને બળદો હાંકવા, અને મહેનત એટલે એ હતી. પછી મહેનતનું સ્વરૂપ બદલાયું અને it was like દસ કલાક ફાર્મસીની દુકાન પર ઊભા રહેવાનું. હવે મહેનત એટલે લેપટોપ પર આમ આંગળીઓ ચલાવી. મહેનત તો છે પણ એનું સ્વરૂપ બદલાઈ રહ્યું છે. તો જે મહેનતનું સ્વરૂપ બદલ્યું એમ ધર્મનું પણ સ્વરૂપ બદલ્યું છે. તો ઇનિશિયલી it was like કુવામાંથી પાણી ખેંચવું ને ખબર છે, દૂર રહો મને અડો નહીં, અપરસ પાળવી. તમે બધા વડીલોએ જોયું હશે ઇન્ડિયામાં, ગુજરાતમાં, કે અપરસ પાળવી એટલે that was the you know the સ્વરૂપ ઓફ ધર્મ. પછી આ ઠાકોરજીની સેવાનું આવ્યું. હવે વર્તમાન પરિસ્થિતિ જે તમારા બધાની છે તો એમાં સેવા ની એપ્લિકેબિલિટી થોડી ઘટી ગઈ છે, કારણ કે ટાઈમ નથી, ઘરો અલગ થઈ ગયા અને બધું. તો હવે હું માનું છું કે મંત્ર પર તમે બધા ધ્યાન આપો, the way you all are living, જે તમારા બધાની લાઈફસ્ટાઈલ છે અને જે રીતે અષ્ટાક્ષર મંત્ર જે તમે કદાચ સાંભળ્યું હશે, એને શ્રી કૃષ્ણ શરણમ એને અષ્ટાક્ષર મંત્ર કહેવાય છે. પણ હું એ જ તમને બધાને કહીશ કે ઠાકોરજી અને વૈષ્ણવની વચ્ચે if there something તો it's a મંત્ર. ખ્યાલ આવે છે ને? મંત્ર બંનેનું કનેક્ટર છે. મન ત્ર, ખ્યાલ આવે છે, which protects the mind. મનને ત્રાસ આપે એ નહીં, મનને ત્રાયતે, મનની રક્ષા કરે. આજે જો તમને કહું મનની રક્ષાની ચર્ચા કરીએ કે આપણે જ્યારે ઠાકોરજીની સામે આવીએ તો તમને ગુડ બેડ થોટ્સ આવે છે ક્યારે? પ્રભુની સામે તમે ઊભા રહેશો ને તો the chances R કે તમને સારા વિચાર આવશે, સારા, ખ્યાલ આવે ને? પણ ઠાકોરજીની બહાર આવ્યા, દૂર કે પાર્કિંગમાં ગયા, ગાડી ડ્રાઈવ કરો છો, ત્યારે છે ને તમને ખરાબ વિચારો એટેક કરશે કે નહીં, બરાબર ને? કે આજે આપણે કોઈને સાથે ઝઘડો કરીએ કે વોટ એવર, તો એ એ શું છે કે પ્રભુની સન્મુખ અવર માઇન્ડ is protected, પણ પ્રભુથી દૂર ગયા તો માઇન્ડ છે ને it's thrown in the open. તો એટલે મંત્ર એક પ્રકારનું મેકેનિઝમ છે કે જે આપણને ઠાકોરજીથી દૂર છે તો પણ આપણા મનની રક્ષા કરે છે અને આપણને સારા અને પોઝિટિવ વિચારો આવે છે. ફોર્ટીન હંડ્રેડ એન્ડ નાઇન્ટી થ્રીમાં શ્રીનાથજીએ છે ને આપણા પુષ્ટિમાર્ગમાં અષ્ટાક્ષર મંત્ર આપ્યું, શ્રી કૃષ્ણ શરણમ મમ, એ મંત્ર આપ્યું. એને મંત્ર કહેવાય છે. અને દરેક ધર્મમાં મંત્રો છે, પણ આપણા આપણે બધા વૈષ્ણવો છે તો આપણું મૂળ મંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમ છે. આને તમે જે ગુજરાતીમાં કહેવાય જોડણી, એ તમે ખાસ ખ્યાલ કરો કે જે શ્રી કૃષ્ણ અનુસ્વાર કહેવાય, જે બે બિંદી છે ને, કૃષ્ણ, પછી શરણમ, ણમની ઉપર ણની ઉપર બિંદી છે અને મમ, એટલે this is the way we pronounce it, Shri Krishna શરણમ મમ. એટલે મમ પૂરું બોલવું છે, મમઃ નથી. એટલે ઘણા આપણે લોકો આનું પ્રોનાઉન્સિએશન વ્યવસ્થિત નથી કરતા, પણ શ્રી કૃષ્ણ શરણમ મમ એમ આનું પ્રોનાઉન્સિએશન છે. અને જો આમાં આઠ અક્ષર છે, જેમ અષ્ટ અક્ષર મંત્ર જે કહેવાય છે ને, અષ્ટાક્ષર મંત્ર, એટલે જો શ્રી એટલે પહેલું છે, ક્ર એટલે બીજું છે, શ્નઃ એ ત્રીજું છે, શ ચોથું, ર પાંચમું, ણમ છઠ્ઠું, મ મ, એટલે આઠ અક્ષરનો મંત્ર છે. એટલે શ્રી કૃષ્ણ શરણમ મમ. અને શ્રી વલ્લભે છે ને આ મંત્ર એમને મળ્યું. પણ એક વસ્તુ તમે બધા ધ્યાન કરશો કે આમાં છે ને ઓમકાર નથી. ગાયત્રી મંત્રમાં કેમ ઓમ આવે છે, બિગિન્સ વિથ એન ઓમ, ઓમ નમઃ શિવાય, એ ઓમથી ચાલુ થાય છે.
પહેલા જમાનામાં એવું માનતા કે ઓમ માત્ર બ્રાહ્મણો બોલે, બ્રાહ્મણ ઇતર લોકો વૈશ્ય, ક્ષત્રિય, શૂદ્ર નહીં બોલશે તથા સ્ત્રીઓ નહીં બોલશે, એવું એક એક નિયમ હતા ઇન્ડિયામાં પહેલા જમાનામાં. શ્રી વલ્લભને આ કોન્ફ્લિક્ટમાં પડવું જ નહીં હતું, એટલે એમણે ડેલિબરેટલી આમાં ઓમ રાખ્યો જ નથી, અને જેથી એકદમ ક્લિયર હોય કે શ્રી કૃષ્ણ શરણમ મમ, જેથી બધા જ એને બોલી શકે, એનું ઉચ્ચારણ બધા કરી શકે શ્રી કૃષ્ણ શરણમ મમનું. અને the basic idea was રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી યો યત. તમને કહું જેમ ભરતભાઈ કે વસ્તુઓ અને વ્યક્તિઓ નામમાં રહે છે ને કે નહીં, ખ્યાલ આવે છે ને? આજે જેમ તમે ખાવા બેઠા અને તમને શુગર જોઈએ છે, ખાંડ, તો તમે મૌન રહેશો તો કઈ રીતે ખબર પડશે આપવાવાળાને કે શું જોઈએ છે? તો you need to સે કે મને ખાંડ આપો, I need sugar. તો શુગર બોલશો તો ખાંડ મળશે. એટલે નામમાં વસ્તુ રહી છે કે નહીં? સેમ આજે આપ લોકો બધા બેઠા છો, હું કહું અહીં આવો તો કોણ આવશે આગળ? પણ હું સ્પેસિફિક નેમ લઉં કે રમેશભાઈ આગળ આવો, પરેશભાઈ આગળ આવો, કે જયભાઈ આગળ આવો, તો એ તો રમેશભાઈ આગળ આવશે, પરેશભાઈ આગળ આવશે. ખ્યાલ આવે ને? એટલે રમેશભાઈ નામમાં રમેશભાઈ રહેલા છે કે નહીં? લોજિક ક્લિયર થાય છે કે નહીં? તો સેમ કૃષ્ણ નામમાં કૃષ્ણ છે કે નહીં, અથવા હશે કે નહીં? જો એક શુગરમાં શુગર છે, રમેશભાઈ નામમાં રમેશભાઈ છે, you will get Rameshbhai only when you say Rameshbhai. You will get sugar only when you say sugar. ખ્યાલ આવે છે ને? તો કૃષ્ણ બોલવું પડશે તો કૃષ્ણ આવશે, આમ આવવાના નથી. તમે બધા નાના હતા ક્રિકેટ રમ્યા કે નહીં ઇન્ડિયામાં, કે અહીં બેઝબોલ રમો છો? તો નાના ને એ બધા તમે બા બધા બેઠા છે, તો નાના આ લોકો અમદાવાદ બરોડામાં રસોઈ કરે ને દીકરો શેરીમાં રમતો હોય ક્રિકેટ, તો એક વખતમાં તમે બોલાવો કે દીકરા જમવાનું રેડી છે, તો દીકરો એક વખતમાં આવે કે નહીં આવે? કોઈ દીકરો નહીં આવે. ખ્યાલ આવે ને? મમ્મીને કે ચાલ બારીમાંથી બૂમ પાડતા પહેલા શેરીમાં નીચે રમતા હોય કે ચાલ જમવાનું રેડી છે આવી જા, તો એ દીકરો તો છતાં બેટિંગ કર્યા કરે, ફિલ્ડિંગ કર્યા કરે. પાંચ મિનિટ પછી મમ્મી પાછી બોલે થોડી આ વોલ્યુમ વધારીને, દીકરા હવે રમવા હવે જમવા આવી જા, તો છતાં દીકરો નહીં આવે. તો થર્ડ ટાઈમ છતાં વોલ્યુમ વધારે. I think four or fifth ટાઈમમાં પેલો છોકરો જ્યાં સુધી આપણે ગુજરાતીમાં કહેવાય ને બરાડા બૂમ પાડવી પડે કે, અને થોડો ઘણો ગુસ્સો પણ આવી જાય. એ આપણે પુરુષોને સમજી શકીએ, કેમ જ્યારે જમવાનું રેડી હોય અને ખાવામાં આવે નહીં ખાવાવાળા, તો કેવું લાગે તમને? લેડીઝ ડાઇનિંગ ટેબલ પર બધું ગરમા ગરમ પીરસી દીધું ને હવે હજુ ઈમેલ કર્યા બાદ આવું એમ કે તો ખ્યાલ આવે છે ને, આપણે નહીં સમજી શકીએ. તો એ સેમ મમ્મી કહે કે જમવા આવી જા આવી જા, પણ અનલેસ શી સ્ક્રીમ્સ, બરાડા પાડે, છોકરો આવતો નથી. તો જ્યારે આ પરિસ્થિતિ છે કે માને દીકરાને જ બોલાવવા માટે બરાડા પાડવા પડે.
છે. તો શું તમને લાગે છે કે કૃષ્ણ ભગવાન એક વખત બોલાવવામાંથી આવી જશે? મને નથી લાગતું. કૃષ્ણ માટે બરાડા પાડો, હૃદયમાંથી બૂમ પાડો, કૃષ્ણ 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 કૃષ્ણ. ક્યારેક પાડી છે કે નહીં? અને you you વિશ કે મારો કૃષ્ણ આવી જાય મારી પાસે. જ્યારે દીકરો જ નથી આવતો, કૃષ્ણ ક્યાંથી આવે? હૃદયમાં પ્રભુ કૂટીને બિરાજે છે, પણ you need to have a mechanism જેનાથી પ્રભુ બહાર આવે. ખ્યાલ આવે? જેમ એક વુડમાં કેમ અગ્નિ રહેલી છે, ઓલ ટાઈપ્સ ઓફ વુડ, એમાં અગ્નિ છે. જેમ દહીંમાં દૂધ રહેલું છે, દહીંમાં દૂધ નહીં, દૂધમાં દહીં છે, તો પણ આમ દહીં વડે એનાથી નહીં બનશે. દહીં વડા દૂધથી તમને એને પહેલા દૂધ દહીં બનાવવું પડે, પછી દહીં વડા બને. તો એવી રીતે અંદરની વસ્તુ બહાર કાઢવી પડે. બોટલ ઓપનર હોય ને, પેલું ઓપન કરવા માટે, તો એવી રીતે અહીં વિરાજતા પ્રભુનું બોટલ ઓપનર છે મંત્ર. સમજાય છે તમને? અને એ ટૂલ વગર નીકળવાના નથી, પણ છે જરૂર. આ છોકરાઓ આ પોટેટો ચિપ્સ ખાય તો પેલું ખુલ, એટલે પેલું છેદ કર્યા, નાનું છેદ કરો અને ચિપ્સ આટલો મોટો હોય તો ક્યાંથી નીકળે? સમજો છો ને? આટલું મોટું પોટેટો ચિપ્સ આવે પેલા અંદર, હા, પેકમાં, અને એક ખાલી આટલું નાનું છેદ કર્યું તો નહીં નીકળે, તમને વધારે ખોલવું પડશે પછી જઈને નીકળશે ને. તો એવી રીતે શ્રી વલ્લભાધીશનું શું કહેવું છે કે બધા વૈષ્ણવના હૃદયમાં શ્રીનાથજી બિરાજે છે. જેમ પેલા પેકેટમાં હોય ને બટાકાના ચિપ્સ, પણ you need to open the heart, તો ત્યારે જઈને તમે એમનો લાભ લઈ શકશો. એ કઈ રીતે હૃદય ખોલીએ આપણે? તો કે મંત્ર દ્વારા. એમનું બહુ સિમ્પલ કહેવું હતું કે ભાઈ પ્રભુને બોલાવો તો જરૂર પ્રભુ પ્રભુ પધારશે. ગોવિંદ સ્વામીની વાર્તા આવે છે, અષ્ટસખાના થયા, એ નિત્ય કીર્તન કરતા ગોકુલમાં. તો એમનો પ્રસંગ એ જ છે કે એ કીર્તન કરે એટલે ઠાકોરજી પધારે એમના ત્યાં સાંભળવા, કારણ કે કૃષ્ણનું નામ જ્યાં જ્યાં લેવાય ત્યાં કૃષ્ણ કહે કે હું જઈશ જ. નાહમ વસામી વૈકુંઠે યોગિનામ હૃદયન ચ યત્ર ગાયંતી મદ ભક્તા તત્ર તિષ્ઠામિ નારદ. એમ પ્રભુએ કહ્યું છે કે હું વૈકુંઠમાં પણ નથી વસતો, હું યોગીઓના હૃદયમાં પણ નથી વસતો, પણ હું ક્યાં વસું છું? કૃષ્ણ કહે છે નારદને, હા, યત્ર ગાયંતી મદ ભક્તા, જ્યાં મારા ભક્તો મારું નામ લે છે, તત્ર તિષ્ઠામી, ત્યાં હું વસું છું, એમ પ્રભુનું કહેવું છે. એટલે ગોવિંદ સ્વામી જ્યાં કીર્તન કરતા ત્યાં પ્રભુ સાંભળવા પધારતા. અને પછી ગોવિંદ સ્વામી તો જો શ્રીનાથજીના અષ્ટસખા હતા, એટલે એ લિટરલી વાતો કરે એમની સાથે. એટલે એક દિવસ એમણે કહ્યું ઠાકોરજીને કે આપ અકેલે ક્યોં પધારો હો, શ્યામાજી કો લેકે પધારો. શ્યામાજી એટલે સ્વામીજીને લઈને આવતીકાલે પધારજો, આમ એકલા એકલા નહીં આવી જતા. અને કદાચ પ્રભુ એટલા કહ્યામાં, એટલા બંધનમાં એમના કે બીજા દિવસે શ્યામાજીને પધરાવીને આવે. અને ગોવિંદ સ્વામીએ કીર્તન કર્યા એટલે બહુ બંનેને આનંદ થયો. અને પછી કીર્તન પૂરા થયા એટલે ગોવિંદ સ્વામીએ કહ્યું કે આજ આપ દોનો આયે હો તો આજ આપ દોનો હમકો કશું સુનાઓ, ગાકે ગાઈને અમને કંઈક સંભળાવો. તો પછી ઠાકુરજીએ ગાયું અને એમ કહેવાય કે સ્વામીજીએ ગાયું. પછી સાંજે ગુસાઈજીની પાસે બધા ગયા અને ત્યારે ગુસાઈજીને એમણે આ લીલાનું વર્ણન કર્યું કે આજે તો ઠાકુરજી અમારા ગાનમાં સજોડે પધાર્યા, અમે કીર્તન બંને મને સંભળાવ્યા. તો ગુસાઈજીએ બહુ સરસ સવાલ કર્યો કે આમાં કોનું ગાન સરસ હતું, ઠાકુરજીનું કે સ્વામિનીજીનું? તો ત્યારે ગોવિંદ સ્વામી એ જ કહ્યું કે ભાઈ સ્વામિનીજી તો સુંદર ગાય છે, પણ ઠાકુરજી તો બે તાલા અને બે સુરા ગાય છે. This is just a point કે જ્યાં આ ભક્ત મળીને ઇનોસેન્ટલી પ્રભુનું નામ લેશે ત્યાં અચૂક પ્રભુને પધારવું પડશે. તો એટલે આ મંત્ર પર તમે વધારે ધ્યાન આપો એવી અમે ઈચ્છા રાખીએ છીએ. શ્રી કૃષ્ણ શરણમમ એનું ખૂબ રટણ ચાલુ કરો. મને તો ઠીક, ઠાકુરજીને ગમશે અને શ્રી વલ્લભાધીશને ગમશે, ખ્યાલ આવે છે ને? મને તો સાઈડ પર મૂકી દો, I don't mind, પણ ઠાકુરજીને અને વલ્લભને વચ્ચે રાખીને કરો. જો પેન્ટ શર્ટમાં બોલી શકો છો, જો તમે બૂટ પહેર્યા હોય, ફૂટવેર એલાઉડ છે, નહાયા નથી તો ચાલશે, અશુદ્ધ અવસ્થામાં છે તો પણ ચાલશે. કોઈ પણ એવી અવસ્થા નથી કે જ્યાં આપણે આ મંત્ર નહીં બોલી શકીએ. જ્યારે સેવામાં તો છે ને ઘણા ડૂઝ એન્ડ ડોન્ટ્સ આવે છે, અમુક પ્રકારના જ કપડાં હોવા જોઈએ, ધોતી અથવા સાડી, ઘણા નિયમો છે. તમે જે લાઈફ સ્ટાઇલ જીવો છો એમાં આ બહુ એપ્લિકેબલ છે. સવારે ગાડીમાં બેઠા તો શું કરો તમે બધા? સવારે જે કમ્યુટિંગ હોય છે, એ મેં અહીંયા ક્યાંક વાંચેલું કે એવરેજ અમેરિકન કઈ મહિનાના અને બાર મહિનામાંથી એક મહિનો ગાડીમાં રહે છે, જે એટ અવરનો ડે માનીએ તો, ખ્યાલ, not twenty four hour day નહીં, પણ એટ અવર ડે જે છે, વર્કિંગ અવર્સ કે શું કહેવાય એને. આજે આપણે બાર મહિનામાંથી એક મહિનો જો તમે ગાડીમાં કાઢો છો અને એવામાં એક આદત ડાલો કે આપણે નિત્ય અષ્ટાક્ષર કરીશું શ્રી કૃષ્ણ શરણમમ, ખરેખર તમને બહુ ગમશે. આ મંત્ર એવો છે કે વલ્લભાધીશે ખાસ ટેલરમેડ મંત્ર છે, ટેલરમેડ હોય એવી રીતે તમારા માટે ખાસ બનાવ્યો છે કે જેમાં કોઈ પણ જરૂરી નથી કે ભાઈ શુદ્ધ થાવ ને સવારે ઉઠો એટલે અષ્ટાક્ષર ચાલુ થઈ શકે છે. એટલે ખરેખર તમને આનંદ થશે. આમાં આ ત્રણ પ્રકાર હોય છે જનરલી, યંત્ર, મંત્ર અને તંત્ર. કદાચ તમે સાંભળ્યું હશે. યંત્ર હોય ને કોઈ પણ સિદ્ધિ માટે, કે શ્રી એટલે કે શ્રી મેળવવા માટે શ્રી યંત્ર હોય છે, લક્ષ્મીજી મેળવવા માટે લક્ષ્મી યંત્ર હોય છે, સરસ્વતી મેળવવા માટે સરસ્વતી યંત્ર હોય છે. વલ્લભાધીશે આ યંત્રની ના પાડી છે કે આપણા વૈષ્ણવોને આમાં રુચિ ના ન લેવી, કારણ કે આમાં છે ને વાણિયાપણું આવી જાય, ગીવ એન્ડ ટેક રિલેશન થઈ જાય છે કે પ્રભુ આપ મને સરસ્વતી આપો તો હું આપને અમુક વસ્તુ આપું, કે પ્રભુ આપ મને લક્ષ્મી આપો તો હું આપને સોનાના ઘરેણા આપું કે વોટેવર. અપેક્ષા વાળું રિલેશન છે ને ક્યારેક ને ક્યારેક જઈને એ દુઃખ આપશે જ. પછી એ ઠાકુરજી, if it's related to Thakurji or family, પરિવારો પરિવાર સાથે ક્યારે અપેક્ષા નહીં રાખતા, બહુ મજા પડશે. પતિ પત્ની પાસે કઈ અપેક્ષા નહીં રાખે, આપણે કિડ્સ પાસે કોઈ અપેક્ષા નહીં રાખે, તો એ રિલેશન બહુ મજાનું બને છે. નહીં તો આજે આપણે જેમાં સોફા વાળો છે, હું બેઠો છું, તો તમે અપેક્ષા રાખી કે બહુ સોફ્ટ રહે ને સારું રહે, તો જ્યાં સુધી સોફ્ટ છે it's okay, બગડશે તમે આપી આવશો. ટીવી તો it should run. આ સાપેક્ષ રિલેશન છે, અપેક્ષા સહિતનું, નિરપેક્ષ નથી. પણ જેમ તમારું ને મનસુખભાઈનું, it should be a નિરપેક્ષ સંબંધ, કોઈ અપેક્ષા નહીં, પપ્પા એટલે પપ્પા, ખલાસ. પછી એમના સો સદગુણ પણ ચાલે ને સો દુર્ગુણ પણ ચાલે. તો આવું રિલેશન આપણને ઘરવાળાઓ સાથે રાખવું છે. અને વલ્લભ કહે છે કે જો તમે ઠાકોરજી સાથે પણ આ રિલેશન રાખશો કે આ રિલેશન રાખશો, ખ્યાલ આવે છે ને, તો એક દિવસ તો આ ટીવી બંધ થશે જ, ત્યારે જયભાઈ જઈને લઈ આવશે નવું. તો ઠાકોરજી સાથે એવું રિલેશન ના રખાય. એટલે યંત્રની મના કરી છે કે નહીં, વૈષ્ણવને યંત્રમાં રસ નથી લેવો. તંત્રની તો ટોટલી મનાઈ છે, બ્લેક મેજિક, સોર્સરી જે પેલું કહેવાય છે એમાં તો જરા પણ આપણને ધ્યાન આપવું નથી, કે એ આપણા આપણું કામ જ નથી એ. અને સૌથી નિખાલસ જે હોય કંઈક તો મંત્ર છે. એ જેમ હું કહેતો હતો કે મન પ્લસ ત્ર આપણા મનને પ્રોટેક્ટ કરે છે અને નિખાલસ છે. એમાં ઉલટા you are in a position to give something to Thakorji. આજે આપણે એટલા નાના છીએ વિથ our limited resources, એવામાં પણ આપણે ઠાકોરજીને કંઈક આપી શકીએ છીએ. જેમ હું કહેતો હતો કે દરેક ધર્મમાં, સંપ્રદાયમાં મંત્રો હોય છે, રિલિજિયસ ચાન્ટિંગ હોય છે. જેમ જૈનમાં નવકાર મંત્ર છે, હિન્દુઇઝમમાં તો છે જ આપણું ગાયત્રી મંત્ર, બુદ્ધિઝમમાં પણ છે બુદ્ધમ શરણમ ગચ્છામી છે ને, ધમ્મમ શરણમ ગચ્છામી, અને આમાં એક ઓમકાર સતનામ છે શીખિઝમમાં, અલ્લાહુ અકબર છે, એટલે બધા ધર્મમાં છે અને there is nothing wrong. એટલે શબ્દો કોઈ એક્સપિરિયન્સ બતાવે છે આપણને. જેમાં આજે આપણને કારનું એક્સિડન્ટ થાય તો કે ભાઈ એક્સિડન્ટ થઈ ગયું, પણ એ it tries to go near to the real experience by words. Accident થયું પણ ખરું એક્સપિરિયન્સ તો થતો નથી, ખાલી એક્સિડન્ટ એમ કહી દીધું. એવી રીતે ઠાકોરજીની ડિસ્ક્રિપ્શન કરવું હોય તો બાય વર્ડ્સ તો કઈ રીતે થાય? તો એ મંત્ર દ્વારા થાય છે. બહુ સરસ સાયન્સ છે આમાં કે આપણે જે આપણા ગુરુ આપણા કાનમાં મંત્ર કહે તો એમની વાણી આખા શરીરમાં આપણા ફરે, એમની વાણી આખા શરીરમાં ફરે છે. તો જ્યારે એ વ્યક્તિ પોતે મંત્ર બોલે ત્યારે એ આખું તરત એનર્જાઇઝ થઈ જાય છે. જેમ પેલું કેમ દાળની કટોરી હોય, દાળ પીધી હોય, એક કટોરી પૂરી થઈ ગઈ, પછી બીજામાં પાછી દાળ નાખવી હોય તો ચાલે, પણ એમાં કઢી નાખો તો ગડબડ થઈ જાય ને, ખ્યાલ આવે ને? તો ઓલરેડી એમાં દાળ હતી એટલે બીજી દાળ નાખી શકો. તો ઓલરેડી આપણા ગુરુએ આપણા કાન ફૂક્યા, જે કહેવાય ને કાન ફૂંકવા, અને પછી એ વ્યક્તિ બોલે તો it help.